ખેડૂત મિત્ર, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, શું પૂછવું છે?
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
હવે અમારે
હમ.
બાજુમાં દબાણ હતું એટલે DILR માં અમે માપણી કરાવી, એમાં દબાણ આવ્યું એટલે ઘણી વાર એ લોકોને બોલાવીને કીધું કે આ વધારાની જમીનનું તમને કાંઈ ન મળે જ્યારે વેચવા જાવ ત્યારે.
અચ્છા. હમ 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 હમ. કેટલી જમીન છે દબાણમાં?
જમીન દબાણ 2.75 ગુઠા, 2.75 વીઘા.
2.75 વીઘા, ઓકે. હમ.
અને એટલે એ લોકો માનતા નથી.
આપણો ભાઈ છે કોઈ બાર પારકો છે?
આપણા થયું છે 100 વર્ષથી બધા ન્યા છીએ, અમે 40 વર્ષથી સાખે જમીન આપી હોય એટલે ઓલા 60 વર્ષને દબાણ અને એટલે
હમ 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 હમ. શેઠા દબાતા ગયા, બરોબર છે, સાચી વાત છે. ભાગ્યો મૂકતો ગયો હોય અને સામે ખામચી ખેડૂત હોય એટલે દબાવીને ખેતી કરતો જાય.
અને એમાં એક જણાને તો પાછળ વાળાને તો 25 વર્ષથી આપી હતી, એને અમારામાંથી રસ્તો કરીને દબાણ કરી લીધું.
બરોબર છે.
એટલે DILR માં પછી અમે એને કીધું કે ઘણી વાર સમજાવ્યા, પછી DILR માં માપણી કરાવી, સામેવાળાની માપણી કરાવી અને લેન્ડ ગ્રેબિંગમાં મૂક્યું.
હમ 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 હમ. ઉતાવળ કરી ગયા.
પણ સાહેબ એને એમાં એમ કીધું, એને
હમ. હું કહું તમને, લેન્ડ ગ્રેબિંગમાં કલેક્ટરે એમ કીધું હોય કે માપણી કરાવો અને સામેવાળાએ કીધું હોય કે કબજો હશે તો હું છોડી દઈશ, આવું કીધું હોય એને.
હા બસ, હા હા, પણ હવે ઈ
ટિપિકલ જવાબ મને ખબર હોય છે કે આમ જ થાય એમ.
પણ સાહેબ એમ નહીં, પણ હવે તો એની માપણી સીટમાં સેમ અમારું દબાણ આવે છે કે ઈ તમે 355માં છો, અમારામાં આવે છે કે તમારું 356માં છે.
હમ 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 હમ
હવે અમે મથી છીએ કે ભાઈ હવે આ સાબિત થઈ ગયું છે, તમે એ લોકોએ જે નિવેદન આપ્યું તો હવે એ છોડાવવા માટે કે ભાઈ હવે અમને અમારો કબજો બીજા લોકો કહે જેસીબી મારીને કાઢી નાખો, પણ અમારા વડીલો ને આપણે વેપારી ટાઈપ હોય એટલે એ કે ના ના એ કરતા કીધું કાનૂની રાહે જી આપને આવે.
હમ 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 હમ. જુઓ, કલેક્ટરે તમને લેખિતમાં આપ્યું ને, ઓલા એ સ્વીકાર્યું એ બરોબર છે?
આ કલેક્ટર DYSP એ બે લેખિતમાં આપ્યું અહીંયા અમારા ડેપ્યુટી કલેક્ટરે કે એ લોકો
હમ હમ. એમ નહીં, કલેક્ટરે લેખિતમાં આપ્યું કે માપણી કરાવી લો, અને પેલા એ કીધું કે માપણી થશે એટલે કબજો છોડીશ, એવું લેખિતમાં આપેલું છે ને?
હા લેખિતમાં આપેલું છે ને.
હવે ત્યાં જ પાછી એકવાર અરજી કરો, ત્યાં જ એકવાર અરજી કરો પાછી, અને એને કયો કે આ કબજો જે છોડતા નથી એટલે એને કઈ FIR કરવાની થાય.
કેમાં કરી સાહેબ? તો ઈ અમે સાહેબ ઈ અમે ઓગસ્ટ 2023માં કરી છે. હજી એનો જવાબ પ્રાંત અધિકારીને એ લોકોએ અમને હજી આપ્યો નથી કે સાહેબ તમે અમને ન્યાય તો આપો.
આવતો નથી. એક કામ કરો, હવે એડવોકેટ રાખીને એક નોટિસ મારો એને.
હા, ઓલા લોકોને.
હા, સામેવાળાને આ બધા પુરાવા દઈને. હા, એ કાયદેસર રીતે પ્રક્રિયા કરશું અને ફરિયાદ દાખલ કરશું ને હવે થશે ફરિયાદ.
હા,
હા
તો હવે અમારે હવે ધારો કે નોટિસ સાહેબ, એક નોટિસ તો અમે આની પેલા આપી દીધેલી હતી 1.5 વર્ષ પહેલા, એમાં એ કે ના એ કાંઈ ન હોય ને એ અમારી જમીન છે.
હા હા, બરોબર. કાંઈ પાછી ફરિયાદ દાખલ કરી દો હવે તો પછી.
હા.
તો એટલે પોલીસમાં ફરિયાદ દાખલ થઈ શકે ને?
હા, પોલીસમાં જ ફરિયાદ. તમારે એડવોકેટ છે ને, એમ તો એડવોકેટ તરીકે ફરિયાદ દાખલ કરો. હા.
હા, એડવોકેટ નહોતા અત્યાર લગી, હાથે જ કરતા હતા, હવે એડવોકેટ રાખીને.
હા, ફરિયાદ.
બરોબર.
હા, એકવાર એવું લાગે તો પોલીસ સ્ટેશન એમને મળી આવો ને, અને સીધી ફરિયાદ લેતા હોય તો તમારે એડવોકેટ રાખવાની જરૂર નથી.
આપ સાહેબનો બહુ આભાર સાહેબ. હા હા,
હા, ત્યાં આખું સાહિત્ય બધું લેતા જાજો.
હવે ભલે સાહેબ. એટલે આમાં હવે કલેક્ટર કે ક્યાંય નહીં જવાનું સાહેબ અમારે?
ના, એને કંઈ પિક્ચરમાં હવે લાવવાની જરૂર નથી રહેતી. એને એની ફરજ પૂરી થઈ ગઈ.
કારણ એના બધા નિવેદનો, કલેક્ટરે અમને લખેલા નિવેદનો અમારી પાસે છે કે એમાં કલેક્ટરે જ અમને લખી દીધું છે કે સામેવાળા માપણી કરાવી, તમે એની માપણી કરાવો અને એમાં દબાણ.
બરોબર છે. એ તો મેં તમને પહેલા જવાબ દઈ દીધો, એ જ હોય એમાં, એ ટિપિકલ જવાબ છે.
હા, ટિપિકલ જવાબ. આભાર હો સાહેબ.
ભલે ભાઈ, આવજો.
એ thank you તમારી સેવા બદલ આભાર.